માઢિયા દુષ્કર્મ અંગે યોજાનાર જાહેર સભાને મંજૂરી નહીં મળતા કોળી સમાજે રોષ વ્યક્ત કરી મિટિંગ યોજી આરોપીને ઝડપથી પકડી પાડવા માંગ કરી હતી. માઢિયા ગામે બાળા સાથે દુષ્કર્મ આચર્યાની ઘટનાના પગલે કોળી સમાજે આરોપીને ઝડપથી પકડી લેવા સહિતના પ્રશ્નો અંગે માઢિયા ગામે જાહેર સભાનું આયોજન માટે તંત્ર પાસે મંજૂરી માંગી હતી, જે મંજૂરી નહીં આપી હોવાને લઈ પોલીસે સભા શરૂ થવા દીધી ના હતી. બાદ ઉપસ્થિત કોળી સમાજના આગેવાન કાળુભાઈ બગોદરાવાળા અને સંજય મકવાણાની આગેવાની હેઠળ મિટિંગ મળી હતી, જેમાં બાળાને ન્યાય આપવા અને આરોપીને ઝડપથી પકડી પાડવાની માંગ કરી હતી.
આપણે આ સંકલન છે, એની બાજુમાં મોટું ગ્રાઉન્ડ છે, એમાં અમે અત્યારે મોટું આયોજન કર્યું હતું કે 200 માણસને છે અને સાઉન્ડ સાથે અને બધું જે બધી સગવડતા સાથે અમે મોટું મહાસંમેલન આ ગુજરાત સમાજનું રાખ્યું હતું. અને સમસ્ત ગુજરાત સમાજના લોગા હેઠળ અમે જે આ છોકરી દીકરીને ન્યાય મળે અને બીજી વાર અન્યાય ન થાય એના અનુસંધાને અહીંયા આયોજન કર્યું હતું. એમાં કોઈ પણ નરાધમ શખ્સે અમારા સમાજના કોઈ આગેવાને એવું કર્યું છે કે આ અમારી મિટિંગ ન થાય, જો મિટિંગ થાય, સમાજ સંમેલન થાય તો એનું નામ ખરાબ થાય. તો આ અમારા જે હોલમાં હત્યા નાખે છે એ લોકોને સમાજને એવું હું સંદેશો આપું છું કે આવા હરામી માણસોને હવે તમે પ્રોત્સાહન આપવાનું બંધ કરો. અને અમારા કોળી સમાજને ખ્યાલ છે કે આમાં કોને હત્યા નાખ્યા છે. અત્યારે અમારું એવું આયોજન હતું કે આ ગુજરાતમાંથી કોળી સમાજના જાગૃત યુવાનો અને બહેનો પધાર્યા છે. તો જે પધાર્યા છે એનો હું માઢિયા ગામ અને સમસ્ત આખા ગુજરાતના નહીં, આખા ભાવનગરના નહીં, પણ આખા ગુજરાતના કોળી સમાજના યુવાનો, જાગૃત યુવાનો અને બહેનો તરફથી હું જાહેર આભાર માનું છું. અને જે પણ આ ટીમમાં અમારી સાથે છે, કે વિજયભાઈ છે, આ ઘણા અમારા યુવાનો છે કે જે અમારી સાથે ખડે પગે 4 દિવસથી ઉભા રહીને આવા ગમે તે મેટર બને તો અમે ઉભા રહીશું એવી ખાતરી આપીએ છીએ. બસ, જય કોળી સમાજ.